Bhavnagar મહાનગરપાલિકા ખાતે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રીશ્રી અને ભાવનગર જિલ્લાના પ્રભારીશ્રી એવા ભાનુબેન બાબરિયા દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ભાનુબેન બાબરિયાના અધ્યક્ષ સ્થાને જિલ્લાના બ્રિજની ચકાસણી તથા રસ્તાઓના દૂરરસ્તી કામ અંગેની આયોજિત સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં અધિકારીઓ તથા ધારાસભ્યશ્રી સહિત જિલ્લા ભાજપના પ્રમુખ દિગુભા ગોહિલ, ભાવનગરના મેયર શ્રી, ભાવનગરના કલેક્ટર ડોક્ટર કેશવ બંસલ સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. આ સમીક્ષા બેઠકમાં ભારે વરસાદના કારણે ખરાબ થયેલા રસ્તાઓના કામ સહિત પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો, આંગણવાડીઓ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકા ખાતે યોજાયેલી આ બેઠકમાં પ્રભારી સચિવ આલોક પાંડે પણ હાજર રહ્યા હતા. તેમના માર્ગદર્શનમાં જિલ્લાના વિભિન્ન મુદ્દાઓ પર વિસ્તારપૂર્વક ચિંતન તથા મનન કરવામાં આવ્યું હતું. જિલ્લાના જુદા જુદા વિધાનસભાના ધારાસભ્યશ્રીઓએ પણ પોતાના વિસ્તારની રજૂઆતો કરી હતી. આ બેઠકમાં મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, પાલીતાણાના ધારાસભ્ય એવા ભીખાભાઈ બારૈયા સહિતના જુદા જુદા ધારાસભ્યો જુદી જુદી વિધાનસભાના પ્રતિનિધિ તરીકે પણ હાજર રહ્યા હતા. ભાવનગર જિલ્લામાં અસરગ્રસ્ત રોડ રસ્તાઓ, જાહેર બાંધકામો તેમજ શાળાઓ અને આરોગ્ય કેન્દ્રોમાં જ્યાં જ્યાં સમારકામની જરૂર છે તે કામ ઝડપથી પરિપૂર્ણ કરવામાં આવે.